તે તમે યાર મને હારો વહેલો ઉઠાવે ને એમાં મોડું. ઓ લાલબા, લાલબા, આપણે હોટલ આવે આગળ.
હોટલ છે, ચા પાણી કરાઈએ હી.
આ તો દસે ને વાગે તો જોવ નો થઈ ગયો.
આવો ચાય નહીં પીધી હું ભાઈ, પેલું થઈ જાય ને.
સકરાજી એટલા ના હેડ્યો.
તે ચા તો પીવડાવું આગળ પાંચ રૂપિયાની.
મને અમને નહીં ચાલશે નહીં, મને નાસ્તો કરવાના.
તમારે તો જરૂરી છે.
ટેન્શન ના લેશો, હું નહીં બેહ્યો.
અમારે ભૂખ લાગી.
ભૂખ તો મને લાગી છે, પણ અમે સહન કરીએ, તમારે ખવડાવીએ આગળ જઈને.
પેલી માથાની બે ગોળીઓ ગળી ગયો ને તે ચક્કર આવે.
હા, જોજો, ઘરમાં તો મારા ને ખબર થઈ જશો.
હા.
લાલબા, આપણે આગળ જઈને બે જણા પકોડા વધો વધો ખાઈ લઈએ, બરોબર?
નાસ્તો કરવું જ પડશે, એમને કરવું પડશે.
ઓવર આમ કહીશું કે ખાલી અમે તો ચા પીને આયા.
ના ના, પાણી પીવાય
ભલાજી,
હા,
જાય.
આગળ પાર્લર ચા પાણી કરાવજો.
ના ઉભા રહ્યો.
ચા પાણી કરાવજો.
હા, કરાવું યાર, હું મારું લોહી પીવો.
તમે હાચવજો, બોલતા મને ના કે હો.
પછી પાછળ રહીએ ને પછી એને સટકી જઈએ.
ખબર તમને કેવી હે?
તો કોઈ આવડા પડતો ના રહેવાય.
અરે કૂતરા જેવો, કૂતરા જેવા હતો.
આમ તો દાખલો પાડતું હોય. હા હા, એનો છે અને એટલે
હા, સાચી જા, ભૂખે ભૂખે હેડાતું નહીં.
અત્યારે વળી થાકી ગયા.
ખાવાનું કશું ખાવા નહીં
ખાધા વગર તો થાક લાગવાનો છે ને.
તાન હજુ ચાય નહીં પીવડાવે, થાકી જાઓ.
ચાની વ્યવસ્થા કરી આપણે આગળ જઈને, બરોબર?
હા,
ચા નાસ્તાની વ્યવસ્થા કરી આગળ જઈને. પણ પેલા
કરી જ પર હેનતા.
ભૂખે હું ભૂખે ભૂખે મરી ગયા.
પણ પેલા કોક નાખવું પડશે અંદર.
ચા પાણી ચા પાણી કશું ચા પાણી નહીં હાલી
ચા પાણી પીઓ, પાણી નહીં, ચા નહીં.
પણ જેના જેવું કરીએ,
યાર.
જેનાથી તો નહીં હાલત ચાલે.
હોટલ આગળ બંધ નથી આપણી.
એ તું એ તું વચ્ચે ના બોલે, તું વચ્ચે ના બોલે, મારા પૈસા કહેતો નહીં.
હા, શું કહું, જેનાથી નહીં હાલત ચાલે, પૈસા એટલા બચે આપડે.
તું વચ્ચે ના બોલે,
તમે ભાગવ ના કરશો, તમે ભાગવ ના કરશો.
આમાં તું વચ્ચે બોલવાનું નહીં.
હું તો ભલાથી સાચું કહું ને ખોટું તો કીધું મેં એ.
તું વચ્ચે ના બોલે. પણ મેં બોલા હું મેં કોને કહ્યું? બોલાજી કહ્યું, શું તને કહ્યું?
હું સાચું કીધું, તમને નહીં હાલત ચાલે.
પણ જેના આપણે લાલબા તો કશું બોલતાય નહીં.
શું બોલે લાલબા? બોલે, શું બોલે?
તોય બોલે જેવું રાખ્યું જ નહીં જેનાથી એ.
એ વાત સાચી હે.
હું હા વાલા પૂછો લઈ પૂછો લઈ ગયા.
ભૂખ્યા તરસે સોલાય બચારા.
એને ભૂખ લાગી ખાય એવું બોલે કે
એ વાત એ સાચી છે જેનાજી તમારી.
મારા બોલા હા પડી ગયો.
મારા જ બોલવાનો હજાર રૂપિયા તમે ચાર ના હેડા હવારના ભાઈ.
હેડામ તો નહીં.
હા વાલા કે ચા પાણી નહીં હાલી.
પણ શું કરીએ, આપણે હોટલો બંધ હતી ને.
આવા તો ખુલશે.
હવે એ બનતા માતાજી આવ્યો મંદિર માતાજીનું.
ઓહો
સકરાજીને તો ફોન આવવાને ચાલુ થઈ જાય ઘેરથી.
એ હું પથ્થર રાખેલો પછી
હો, સકરાજી તો ફોન ચાલુ થઈ ગયા હવે. ત્યાં ડોશી ચાલુ કરી નાખે ફોન.
એ એ આ આતા જેવો
ઓહો,
એ પણ જ્યાંથી મને ઉલે કે હો,
હે માતાજી રામ, હે માતાજી.
મારે તો ફોન આવતા મને કે હો.
આ બંતા માતાજી આ બંતા બોલે નહીં, બંતા આવી કોઈ બાકી બાકુ હતો.
તો જોઈએ પછી કેના પર નાખું ના.
એ જોઈએ કોણ નાખે કોણ નાખે છે. આ તો બોલવામાં આવે નહીં. જરા શાંતિ બે.
ભલાજી, અમને પેલા નાસ્તાનું કરો,
હા
એ આટલું
બાકી હે ને
હા,
આટલું જો.
મને તો નોમન ના લે મારું
આમાં હેડાયું નહીં.
લાલભા ટેન્શન ના લેજો.
તો તમે
એ આ તો એટલે કરી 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 લે લે ભૂખ લાગી, લે ભૂખ લાગી, ખા.
ખાવ. હું ને એનો છોકરો છું, સાઈડ વાળો નો થયો નહીં. તમને લાગી, મને નહીં લાગી.
હા લાગે કૂતરો નાખેલું વધુ કરતું. તમે જરા જીમ ના લો,
ખાવા દે કે બહુ નાટક કરે હે.
કૂતરો કેરીએ ખાઈ જાય.
હા, હજુ હજુ
આ તો હું નક્કી.
હું તમામ
ભલાજી
હા
ભલાજી કહું, એમને ચા પીવડાતા નહીં.
આવું તો આગળ, આવું તો આગળ આગળ લ્યો તમે બરાબર. આગળ આગળ હેડ, તું આગળ હેડ, કહું આગળ.
આ તો ખરો જ તને જાત્રા એ.
હેડો, આમાં આગળ જઈને ને અમે તો નાસ્તો કરવો પડશે.
હા, કશું વાંધો નહીં, આપણે ચા નાસ્તો કરીએ આગળ.
કાકા, નાસ્તામાં નાસ્તો હજુ કરાય ને એમને ખાવાનો ટાઈમ કરી નાખો તમે તો.
લાલભા પણ આપણે ભલાજી ખવડાવ હે નહીં ખવડાવ ભલાજી?
એમાં જે આ મીન ના પડે તો આપણે સટકી જવું પડશે.
આ તો નહીં આનું ભાઈ ખબર ને.
તો જવાનું હ.
જનાજી, આપણે ધમાજીનો ચાંદો પણ આવ્યો પણ દેખાયા નહીં.
બોલો ભલાજી, આવે છે.
ઓવા ફોન તો ચાંદો આવી ગયો એમનો.
આવા હા તે તાર કયું
આપણે આયા આપણે
હા હા,
આપણે અર્જુન માતા જવાનું તમને ખબર નથી?
એટલે ભલાજી, હવે ગોપાઈ આવ્યું.
પાર્લર. ઓવા ઓવા, અલમારા પર નહીં હતા.
હા, એ હા મારું
આપણે કહું મારા પાર્લર પહોંચ્યા બરોબર.
હા હા
હું એ કહું ચાલો પેશાબુ પહોંચીએ તો ચા નાસ્તો ભેગા થઈએ.
આપણે આ
હા, કરાવજો, ભૂલી ના જતા.
હા
જલ્દી હેડ.
હા, ચાલે, આપણે તો વાંધો ના આવે.
મારે એટલા સુધી નહીં હેડ આવે, પેશાબ સુધી આપણે નહીં હેડાય.
ના, એવું ના હોય યાર, ઉપર તમારે
પેલા ખાવું પડશે, ચક્કર આવે. આપણે તરત શું કરી દઈએ, ખવડાવીશું ચા નાસ્તો બધું બધું આવવાનું કહેતા હતા.
હા, બધું તમારા માટે હતું.
હજુ સુધી ચાય નહીં પાઈ કે નાસ્તો નહીં આલ્યો. ભૂખે પેટે થોડું હેડાય.
હા કરીએ આગળ. હા કરીએ કશો જગ્યા કશું આપણે કઈ વાળી લગાવ છે.
પછી આવું ચાલો, નાસ્તો કરે રહી રહેવાનું આમાં તો.
ભલાજી થોડું જોરથી બોલો, સંભળાતું નહીં.
પછી કરી ગયો.
હા, નાસ્તો કરવો કે આપણે લાલભાઈ.
ના, પછી પછી કરી ગયો.
હા, હેડો તા.
ગોળી ગાડી.
જનાજી, હવે એક વાત કહ્યું યાર, આ
બોલો ભલાજી.
લે
ભૂખે પેટે તો મારો મોતિયો મરી ગયો.
ઓ વાહ,
હું તમારે જોવાનું યાર.
તાર તો બધું મરી ગયું હો.
અમે લઈને આયા. મને ભૂખ લાગી.
બસ હા
ભલાજી, માં તો ડોશી જ મરી ગયો, મોત તો ચોઈ રે.
તાર રોજ હા, તાર રોજ હા.
યા
હા, હતી પણ ના ટકા ને
મેં
એટલે હું તો મારું પાછું
બેહી.
પેલા મંદિરમાં તો હાથ જોડીને ડોસ્યો મારતો હતો.
નહીં હેડાય.
પેલે પિસ્તોલ છે મોટી.
પિસ્તોલ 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 ત્રણ ત્રણ
મારા
મોટી ઓ ક્યાં છે?
પિસ્તોલો ત્રણ.
इतना बड़ा
ઓ મોટી પાટી.
આ એ તો
એક બાલાજીની, એક જેનાજીની, એક રમણજીની.
ના,
અરે પિસ્તોલ ચાલુ
હાલ મોટું મોટું કરે.
હા
ચટણી બનાવી દીધો.
આ તો આ તો ફાઈવજી જમાનો કહેવાય, બધું હેડી જાય.
અમે ડિસ્ટલ એટલું નુકસાન કરે સાહેબ, એમાં એનું
એ હેડો નકર મોડું થશે.
એ પીરે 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 પીરે
કૂતરું બનાવવાની તો જરૂર હતી.
ઉભા રહ્યો ને, આ કોથા જોવા થોડા મૂર્ખા પણ કરવા નહીં.
ઓહો હો, બીજા આવી બીજી બોલો.
કેટલી મોટી હ ગ્રેટ.
આવડી મોટી પીઠ બીજું કોણ હશે? હા હા, થોડું ભૂખ લાગી જો આપણે આગળ
ભલાજી, અમે નહીં જવાય, અમે નહીં હેડાય, અમે નહીં કહેતા.
પલાજી
આ
તમારી
આ તો ક્યાંથી
ડોલાઓ તો મારા જેવો
ખેંચી લો તમે.
ભરવાને ભરવા.
હેઠા જ નહીં મળે.
આપું જો ભૂખ્યો તરસો ચક્કર આવે.
એ ના ડોલા.
એ ઉભા ધો નહીં યાર.
યાર
હેડો
પેલા ભાઈ ખાવાનું નહીં આવતું.
આ જો,
આ બોલજો બોલજો.
પણ એ તો રાજકોટ છે એનાજી,
કે
હા, ઓહો, તારું આવું લખ્યું?
રાજકોટ. આપડા એ રાજકોટ ને સરખેજ લખ્યું હ તો વાહ, અને આપડે લાડોલ જવાનું હ.
હા, લખ્યું. હા, હા હા, તમારું આ તો બધું આખું યાર.
હેડો આગળ જઈ કરીએ કહું.
હા હા,
હેડો લાલભાઈ,
કરતા કરતા બપોર ચલા જાય, ખાવાનો ટાઈમ થઈ ગયો, ભજીયું પાર્યું નહીં.
તે ભજીયા ખાવા આયા તમે અંગાજ?
રાતે તો મોટી મોટી ફેંકતા હતા, બધો ખર્ચો મારો.
વાતો કરતા મોટી મોટી આ ખવડાવી, પેલું ખવડાવે ને.
હવારે ચા આલે, નાસ્તો આલે, હોટલોમાં ખવડાવે ને. આ તો હોટલો ખાલી જોઈ રહ્યા ખરા, ખાધું તાર પણ હેડાતું જ નહીં ને.
હા, હેડો હેડો ખવડાવ, હેડો
આમાં વાટા આવી ગયા પૂરેપૂરા. છેલ્લો વાટો આવી પડ્યો, એ તો છેલ્લો વાટો
ઓને પોની જ ભલાજી, ભલાજી.
હા હા, હેડો
કોમ કઈ પકડો.
એ
હેડો હેડો.
હા હા,
આ પડતા નહીં
એ
આવું યાર, આપણો નહીં. અને આ જો ના લાગો બીડી તો તમને વળાઈ બીડી
તારા નાકા વાચા કરું યાર.
બધે જો
હા હા જરાજી, હા મસ્ત મારો.
ઓયલો હોય એટલે
હા, પેલા તો બધું સુધરી ગયું હવે. હા,
બોલો ભલાજી.
માતો શિકાર સાથીદાર હે ને, દસ લઈને કેટલા પોકે ખબર નહીં મન તો.
હા સકરાજી,
ઓ વાહ, દસ લઈને હબર
ઘર હેડે હ.
પૂરા અમે જમવાનું આવ્યું લાગે
હબર હેડે. હા
આગળ ના જાઓ, આગળ ના જાઓ.
નહીં.
જમવાનું તો જમવું તો પડે જ ને તાન, જમ્યા વગર ના હેડાય.
ભલાજી,
ખેંચા ખેંચ
હા,
એવું એટલે ટોકા ફરી ગયા યાર. તું
આપણે દુકાન આવે આગળ.
તું ખાવા બધું
ભલાજી, અમારું કરવાનું ખાવાનું કરો.
આવ્યો છે.
ઓ ભલાજી.
રાતે બહુ મોટી મોટી ફેંકતા હતા, હું તો તમારા આજે ને ઘેર સિત્તેર રૂપિયા પડતા એ ના લાવ્યો. નહીં કે સિત્તેર લાવ્યો ને તો ભજીયા ખાઈ લેવા પૈસે.
હા જો, પેલા તો આઈને હું ગયા સકરાજી તો માર.
જો
ઓ મૂર્ખા, હવે બહાર અમે હોતા હોતા આવીએ.
પાછળ હોતા હતા
આગળ આવ્યો ઊંઘ્યો તો.
ક્યાં ઉપર કે
તાન
હા, પૂરા આપણે બે આપણે
આ બાજુ આવો.
અનાજ ના નાખશો, આપડે પેલી વધારે આવી જવો, એ ખાવાનું હ.
હોટલ આઈકન લઈ આવો.
અહીં લઈ આવતા આવો.
આમાં હોટલ જતા રે, અમને ના યાદ.
બે હારે હતા જ્યાં આપણે તો.
જેનાજી સમજાવો કોક જલ્દી, આપડે હોટલ આવી ગઈ હ.
કેટલા છો? કેટલા છો?
અરે આ રસ્તો બહાર નીકળીને આવી ગઈ હોટલ હંમેશા.
તમે જાઓ,
અલ્યા હું હા દેખી ગયો.
તમે જતા હો કહેતા હો, આટલા માણસ અમારે એકન આલી દો કે મારા નહીં યાદ આમાં
હેડો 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 હેડો.
અનાજ ના નાખશો.
નહીં યાદ મારા અહીંયા.
પાકાજી હેડો.
છે.
આગળ ના થવાય તો ફકાજી.
ઊભું થવાતું નહીં, એમાં તો ઊભા થવા ત્રણ વખત પડે.
લાલભા શું કરો હો? આ આવી ગયું ને આપડે હવે.
એવું પલાળી પલાળી તો કે આવી ગયું આવી ગયું, બધું તમારે તૂટી આવી ગયું આવી ગયું.
હા, આ રહ્યું,
તા
હું આ કેટલા છો?
આ રહ્યું હોટલ
હવે ફેટું કે આવી ગયું આવી ગયું આવી ગયું.
ચારના તમે તો આઈ તો ખરી, પણ ચા તો પીવડાવશો ને.
ના ના,
આવી ગઈ આપણે હોટલ, ટેન્શન ના લેજો. અલે બા,
અમે જો આટલા ગાડી આવી.
ભલાજી, જેનાજી, એટલે પેલા કીધું હોત ને કે ખાવાના પૈસા લેતા આવજો તો ઘેર પચાસ વાળા લાગતા તો નાસ્તો તો કરવો જ.
હા બોલો. હા હા, તો ખોટું આવી ગયું આવી ગયું આવી ગયું.
આ આ રહી આપણે
ટોકા તો આવી ગયા.
ટોકા પડી ગયા.
આ રહી દુકાન આવી ગઈ આપણે, બેહો હવે.
હા હા, તો આજ ના
તમારો ખર્ચો લઈ ગયો, લઈ જતા બધા નાખ્યા
ઓ
આપણે આપણે જવું નહીં ને.
ના
હોશિયાર તરસ્યા.
શંકરાજી, તમારે હેડતું જવો તો જતા રહ્યો સીધા, અમે આવીએ ચા બાપી.
હા, આવો અહીંથી
હા તો આ બે.
હા તો સીધા સીધા અહીંયા રહેજો એટલે પૂછું.
આમાં અહીંથી જવાય જ નહીં, તો તો બધા પડી ગયા.
લાલભાઈ, જેનાજી, આપણે તો તાપનો ચા ને પીવો, આપણે ઠંડુ મંગાવી લઈએ, બરોબર?
બોલો બોલાજી.
ઠંડુ મગાવી કે ગમે ગમે લાગે.
એવું છે અને ખાવાનું
ઓહો, ખાવાનું આપણે આગળ જઈ.
જનાજી, હજુ તમારો અમને પર વિશ્વાસ લાગે?
અરે આ હું કે આમાં કે પાણી
ઘેરથી નીકળે કે ચા પીવડાવું, આમાં કે અમને નાસ્તા ટાઈમે નાસ્તો કરાવું, નાસ્તો ના કરાવ, ચાય ના પીવડાવું, આમાં કે ખાવાનો ટાઈમ થયો.
આમાં પાણી પાણી આવશે
એટલે નાસ્તાની જગ્યાએ આપણે ખાવાનો ટાઈમ થયો.
ના મજા આવી યાર.
તમારો વિશ્વાસ લાગે?
હા તો તમે નાસ્તો જે કરો એ મંગાવી લે, બરોબર?
નાસ્તો નહીં ખાવું છે અમારે. થાળી મંગાવી લ્યો, ભલે હરા ત્રણસો વાળી પાંચસો વાળી હોય.
પણ આપણે આગળ આવે જમવાનું.
પનીર ટીક્કા મંગાવી લ્યો. પનીર ટીક્કા.
પડકો પડકો આગળ દે.
ના ના, પાંચસો પાંચસો વાળી ડીશ મંગાવી દો, વાંધો નહીં, આપણે તમારે વધારે
બાલાજી, બીજું કશું ના મંગાવો ચાલે, ખાલી પનીર ટીક્કા રોટલી મંગાવી લ્યો ને.
હા જેનાજી, એ નહીં
એ એ ભાઈ, હું કહું છું જો કે બટાકા ખાવું, બટાકા ખાવું, બટાકા અહીં પડે બધું.
હા,
એ નહીં, જ્યાં તો બટાકા ખાવાના પોપો ને કઈ પનીર ટીકા કે હ.
હા, નહીં બટાકા નહીં મળતા, બટાકા નહીં મળતા.
પણ તમે કીધું નતું કે તમારો ખર્ચો ભાઈ ખર્ચો તો કરાવવો પડે ને.
આ બાગે
તે ખર્ચો એટલે તમે તો મારા ખાલી કરવા આયા હા.
હા, પેલા કીધું હોત પાંચ
બાગે પૈ ટીકા કે
તાન
પછી લાવાય ખરા અમે પૈસા ખાત.
હા, આ તો લુખાયા.
તે લુખા મારા ઓલા થોડા આયા હા.
ડેરીમાં જઈને ઉપાડી લેવો બેવાનો પગાર નો તો
વિશ્વાસ ના કરાય કદી.
ભેંસો તો વેકી નહીં મારી ચો રાખું.
અમારી વાત કરું છું, અમે ઉછી પાછી ના લઈને આવો તો પેલા તો કે હું બેઠો છું
હા
ઓ બા ઓ
ત્યાંથી આઠોના લેતા નહીં, પરસ્યા હું લઈ આલું કે
તે જેના જ્યાં ભેંસો નહીં હું
બા, એવું કહેતા હતા, બધો ખર્ચો મારો, બધો
હા, એ જ ને.
એ જ ને.
ખર્ચો કે બધો ખર્ચો મારો કે તમે તો કોઈ લાયા જ નહીં ઘેરથી.
હા, એ આપણે ઠંડા તો ઓર્ડર આલીએ.
આ તો સિત્તેર રૂપિયા પડે ને એ લેવાના રહ્યો. નકર એનો ખર્ચો કરવાનો
હાલો હાલો,
હા હા
તો મારે તો આટલો
હા, એ તો આગળ જઈને ખાઈએ આપણે.
એ એ હાલો, બતાવો બતાવો, હાલો.
બતાજી, જીરાનો ઓર્ડર આલીએ આપણે.
એનાથી વિશ્વાસ રાખતા નહીં, આગળ ખાવાનું મળે
ના રખાય, કશું ના રખાય. આ તો એવું બરાબર છે.
તો તો ધરમ ધરમ તો પેલું મફત તો ખોરશે લાગે.
આ
અને તો દાદા ગાય બંધ થજો તો પંદર ભાઈ તો ગરમ ગરમ તો પછી તો ખાવાનું
હા, બીજા કોઈ ના આવે, પેલા પેલા બનાવો તો.
તો આખો દાડો મગાવ ખાવાનો છે.
ઉતાવળ્યો ઉતાવળ્યો.
ફટુ પડવા હા
હા
લ્યો જેનાજી, આ આલ્યું બાબુ હોટલ ખાવા.
મફતી ગોળવા બતાજી, તમે બેહો હાલે ભાઈ.
તો આખા દાડો ભૂષણ તરસે ગેસ થઈ ગયો છે.
હા,
આમાં જાય ભરાર ભરાર પાછું નાકમાં થઈને ન્યા કરશે.
એ એવું તો રહેવાનું જ ને તાન.
મગાવી દીધું દસ દસ વાળું દસ આમાં છોકરું સમજાવો તમે.
એક ટાઈમ થાય, બીજું શું થાય?
લ્યો, આમ તો નીકળી ગયું નાક પર થઈ.
હા,
આ તાપનું આવું પાવ પછી
એ જ ને.
હવે એવું તો રહેવાનું તાન. આપડે તમે ખાવા આયા બધા અંગાત,
ફરીથી આપું તમારા ઘાટ તો પેલા એક તો વિચારવું પડે.
વિચાર વિચાર કરવો પડે, વિચાર વિચાર કરવો પડે.
એને ખાવા પીવા જાય હંગાત.
ભાઈ, એક વેફર આલજે ને.
પણ તમે કીધું કે ખાવું પીવું બધું જલસા મારા તરફથી.
સાચી વાત કહેતા હતા.
એ તો આપણે હોટલ આવે તો ખાવાનું હોય.
આ સવારે વહેલા છ વાગ્યાના નેકેલા, આ દોઢ વાગ્યા આ જીરાની બાટલી, આ જલસા જલસા પાણી પી પીને મરી
હા, આ જલસા કહેવાય.
એ એ પાછા કે આવી ગયું, આવ્યું આવ્યું કરે, એમાં કર્યું કેટલું કર્યું આવું
ગયા, પેટ ફૂલી ગયો.
આઈ ગયું નહીં, આવ્યું નહીં તે દોગા તો ફરી જ જાય ને તાન.
તાન હું આ ટોકા પડી ગયા તાન.
માતાજી આપણા કુળદેવી છે તો આપણે તમને ખબર તો હોય.
પણ મારું નામ હું લે લે હો બાપા.
અરે આ ઉંદર તારા ભાઈ મૂકી ગયો, ઉંદર મૂકી ગયો. હા, અરે અરે ઉંદર તો હતું, ઉંદર તો
બે ઉંદેડા જેવું દેખાતું, ઉંદેડું કહું ને.
પણ જેનાજી,
હા, ઉંદેડું નતું.
શું હતું?
મને ખબર નહીં.
જો એમના ખૂના ખોતરી કદી બહાર નીકળે તો ખબર હોય કે ઉંદેડો કહેવાય.
હા, બુંદુ હતું, બાપા, બુંદુ બાપા, બુંદુ હતું.
ઊંધું હતું.
આટલા વાળા તો વાળા તો વાળા વાળા
બા પોતા બા પોતાનો ફોટો તો જોયું નહીં કદી.
આ ગયો થયો
તાન આપણે ખાઈ દ્વારા ચો કર્યો અમને
તો
હા
તો જવાની કાઢી.
તો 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 તો
પા મંદિરે મંદિરે કે માં મને ડોશી આલજે, માં મને ડોશી આલજે. ઉંજેરો કર તમે તો પછી આ ડોશિયા જેવું કરશો તમે?
હા, તો ડોશી ને શું લક્ષ્ય? હા, એ તો ઓળખે ને હું.
એને બી હું કહું, બીજો બીજો વાળો હારું હારું માગે શું માગે?
તાન
હાલ આમ શરમ આવે, શરમ આવે શરમ આવી.
પણ તમારે તો બે છે, મને એક આલી.
એ બધા શરમ આવી ડોશી માગવાની
ફર્સ્ટ
ડોશી માં કોની
માતા
કેનામાં જ ઊંચા આવતા નહીં,
શરમ?
માતા ડોશી વાળા
મોટું મોટું ફેંકવાની.
હા,
બધા ગામમાં ઘર મેકી તો ગયા તો ખબર પડે ને ખેતર સુધી.
તો કે માં કે હા માં ભગવાન છે એવું માગે, આ ડોશી માગવા માંડી.
આ તો માર તો ડોશી નહીં.
શરમ આવી ગઈ છે.
જેનાજી, એક હતી ને હાચવીને ભાઈ બીજી ડોસી જોઈએ.
હા, આ એ તો મોમાં જવું છે કે બધા એને હાકલ એ તારી
હા,
તાન
પણ તમે
હા
એવા આતાથી નીકળે ને પછી લાગી કહેતા હતા કે મારા મને ડોશી આટલી પ્રાર્થના કરતા ને પાછળ જેના જ્યાં ને હું વાપરી જતો કે હા માં એ ભાગ્યો કશું હાલતી જ નહીં.
હા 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 હા
તાને
ના કરો તે ડોહી પાસે મારા ડોહી ના કરા.
એટલા એને લખતા જાય ને ભૂખતા જાય
જે નહીં
ના ના.
નહીં.
આ તો માની લીધું.
મારે પીઠ પાછળ આવું કરો તમે.
હા જેનાજી, એ નહીં, આ અંદર લખ્યું તમે પોતું મારી પાછળ એવું કર્યું ના તો.
શરમ આવી ગઈ ડોશી બાબાની. હા ભલાજી, ઘેરથી આવો, ઘેરથી આવો, આવી ગયો, ઘેરથી આવો થઈ ગયો.
હા હા ના, ઓહો, ક્યાંથી વાહન દે હાથ ધોઈ પાછળ પડ્યા.
તો કહું તો પાછળ પડી ગયો ઘેરથી.
હા
ડોશી ડોશી કરીને તો એનું મોઢું કેવું થઈ ગયું, જો તો ખાલી એનું મોઢું
પણ આવું આપું છું. માતાજી, હવે તમારે કાકડી નહીં આવે.
અને બીજું અહીંથી ઠેઠ ઘેરથી ઝઘડા ચાલુ
આવડું થઈ ગયું.
ઓ ક્યાં કા કરે
કર્યા ને દરેક મંદિર આવે ગમે તો ખેડૂત ઝઘડા ચાલુ કર્યા ને હજુ આવાના આ પોલ્લા પર છે.
હા
જો ને તું આગળ હેડો.
જેનાજી, પણ
આ પૂછ્યા બધા મોને પડશે. આ પૂછ્યા મોને પડશે તો
હા, ભલાજી ને પડશે.
આઈનો ડોસે બાર નીકળ્યો હો.
ગેસ થઈ ગયો, ગેસ પૂછ્યા પછી ગેસ આ પોણો પોણો પી
તે તો ગેસનો બાટલો ચડાવી દે એટલે નીકળી જાય.
ખાલી મોટું મોટી વાતો કરવા લઈને હેડે.
હું કહું છું ભલાજી, ભલાજી, અમારા એક વાત કઈ મને કઈ મારા બોલે નહીં.
હા હા, તો કહી દે હું.
નકા આપા તો આપા તો જો હાઈવે છે ના છે ગુના છે ગુના છે કરી
તમે મારા ઓમુ ના બોલશો.
ના જેનાજી, એવું ના કરતા,
હું કંટાળો લાવો યાર.
નકર આપણી વાંધો લાલ થઈ જશે.
હવે કહેજો અમારે વાત ગમલો તો નહીં ખરાબ છે.
હા ના, હવે તો નોમ નહીં લે.
હા,
હવે આપણે દોનથી બે તો થોડું બેહો, આરામ કરો.
આપણે પડે પડે તો
એ તો તમને ખબર તો હોય કેવો ગોડો.
હવે મેં તમે કહ્યું કે માથું દારૂ નહીં પીવું તો દારૂ દારૂ કરો.
હા, ખબર તો આપણા ગામમાં મૂર્ખામાં મૂર્ખો હોય રહ્યો.
હા, પણ મેં કહ્યું કે આટલું દારૂ નહીં પીવું.
કને મૂર્ખો કે હો?
તમોન તાન
મૂર્ખો દેખાવું?
લાવો કાકા પૈસા.
શા પૈસા
આ પીધી ના
તમે એકલા થોડી પીધા, બધો પીધી.
બધાને તમે મને ઓર્ડર આપ્યો
તે ઓર્ડર એવું થયું કે હું એકલો આલો એટલે મારા ઘરે એકલા પૈસા લ્યા.
એ ના પૈસા આલો ભાઈ, ભલાજી પૈસા આલો ભાઈ, આલો
એ મને જો લાવ તમે પૈસા લાવો.
પણ જ્યાં જ્યાં તો ખીચાઈ ફાર નાખીએ.
આલો. ના, પૈસા આલો, પૈસા આલો કરી.
નહીં, મારા પૈસા મતલબ મારે જોવાની પૈસા પાછા નહીં
પૈસા આલ્યો તમે.
તમે તમે લાયા છો આ બધા, તમે લાયા છો બધા
દેખાતું તમારે.
જો જો.
લાવો નહીં યાર.
બાર બાર બાર.
જેનાજી, આ તો થાય નહીં છે,
હા, તો હોય તો
આવું ના કરાય.
તમે લાયા છો
બાર જણા બેઠા ગાડી તો પછી ખાઈ લે પૈસા.
બસ તમે યાર બાટલા મારો યાર, શું તો વાગે છે?
એ નહીં,
તો આગળ તો ખરા જ હતા ને.
પણ તમે લઈને આયા બધા.
ભાઈ દેખાતું નહીં, બાર જણા.
હવે લાવી કોણ?
હા,
હું
ત્યાં પછી તો તમે ના બરાબર કરી યાર.
એ તો ઘરના માણસે બાટલો મેલ્યો ને કે પેલો ગલાવાળો આવે ને
હા,
તો હાલો.
ખીચા માત ને આખું બધું ફાડ નાખો અને લવનો ધરો તોડી નાખો.
ના જેનાજી, એવું ના થવું જોઈએ.
ના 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 થાય.
હવે ના થવું જોઈએ એવું.
આવું કરીએ.
શું કરશું
એવું થાય ને આપણે લાવીએ ખેતવાની.
એ એ બકા ના કરે, ઉપરો ઉપરો
હા,
ભાઈ? જઈએ થોડોક
હા, બસ બસ છીએ.
ના ઉપરો. મારે કઈ બકા કેટલા કરો તમે?
અલે ભાઈ તાઈ નહીં, કુર્સી તૂટી જાય.
આટલા બોલો ને નહીં, પણ આ ઉપરો તમે
પણ બે હવા દો થોડું. હા, થોડુંક બે હવા જઈએ હે.
નહીં, પણ આ બધું આ બધું વેન લેજો.
હા હા,
કરશું.
તા
એ એ ના, એ આપણને આવે યાર, આપણને આપીએ ના આવે.
હા, તો વેની લઈશું.
પેલી કચરા પેટી મૂકી એવું ના
એ
પણ
હોય.
તારે પૈસા આલો ભાઈ, પૈસા લે, પકડ લે.
એ નહીં, એ વાત સાચી, પણ આપણે બોતલો લઈ લઈએ નકર આગળ ખાવાનો ખર્ચો જ હોય કાઢીશું.
હા,
એ ગમે તે કરો પણ આ તમે લઈ જજો છી.
એટલે અમાજી પર અમાજી થઈ બધું હજુ.
ધક્કા ના મારશું, જઈએ અમે.
એક વાત બોલ, આનું પૂછે મારે. હો, પાછા લઈ જાઓ.
અલે ભાઈ, આ ચો લઈ જા જેનાજી,
તમે
દસ રૂપિયાની જીરા પીધી આ.
જેનાજી,
ઘરમાં કેટલા?
અરે
અરે બાપા ચાલુ કર્યું આપણે તો.
બે ખાવા દે, બે ખાવા દે ને, હવારે પૂછે મારે.
જેનાજી,
ખાવા દે.
કોના કોના? અલે જેનાજી, આ તો શરમમાં બોલતો નહીં, નકર પથારી ફેરવી નાખે.
ઊભા કરે એટલે
આ તારી દુકાન બુકાન બધું બંધ કરાવી નાખે. લેવું તું તું કને વાપરી લોબી
હા જા, હા જા, ખાલી કરી લે જા.
તું અહીંયા માર ખાવા દે ને, આખો દાડો પૂછે માર્યા હતા, એનું માર ખાવા ને.
કરી ખબર છે તને? વાપરી કરે લોબી કરું
બાપની દુકાન આવી પાવ કે બંધ કરાવી દે.
હવે એના લસને માર ખાવા, તું ઓમ હેડ નો, આપણે આડો હેડ નો, એના લસને માર ખા.
તારી દુકાન બંધ કરાવી દે એટલું યાદ રાખજે. તું નકર પાડે તું.
હા, જીએ બે જીએ જીએ
અરે આ તો શરમમાં બોલે નહીં એટલા, નકર તારા તો કોઈ બધા લાગે નાખો હું.
જા ના અહીંથી ભાઈ.
પેલો આપણો બગાડ છીએ.
પણ મારી હેરાન થાય યાર મને એ
એ ઠોકવાનો તો વખત લઈને બરાબર કોઈ સોરાળો બે ફુવાડો તો બરાબર. અરે ઉંમર લાયક કોઈ ઓછો નહીં. આ સો વાગ્યાના જોયા, દોઢ વાગ્યો હજુ.
એ નહીં
એ તો શેઠના શેઠ કહેતો તો કોઈ વાંધો નહીં શેઠ, અમે એવું ના થાય કહેતો. તમે તાર આજુ ફરીથી કોક દાડો આવે ને બે વાર જો આમ વખમ રાખજો બરાબર હો ને, ફિટ કરી લેજો મેમરી.
હા એ તો યાદ રાખું, યાદ રાખું. હા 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 તો
હેણો
નહીં નહીં, આ તો શરમ ના મારે બોલતા નહીં એટલે યાર ઓગળો લોબો
ના ભૂલું પણ.
અરે
કરી જાય.
અરે જાઓ ને યાર.
એ તો કેટલા શેઠના સમજાય, નકર તમારા છોકરો કરી નાખો.
એટલે કા એટલે કા હું તો પેલી લઈને ચોરી કરે મારે જોતા કાઢી નાખો.
અરે જા જા.
બાર ગામમાં ના બોલાય.
હા તો ઉંમર એટલે બોલતો નહીં તમાર.
કઈ
અરે જાઓ ને યાર.
એ ઉંમર ઉંમર નહીં કરવાની, પાછળ લેબર તોડી બંધો ને આ તો છે ઓ ના ના, આ તો મોઢી એમ આવું કરાય તો આ તો અમારે ક્યાં કહેવાય.
હા
ઠોકો ઠોકો ચાર પાંચ બોલાવે કમાઈ વગાડ કરો, ફોન કરો.
પાછા ઉંમર એવું ના કરાય, એવું ના એવું ના કરાય.
એ ઉંમર લાયક ઓછો નહીં યાર, માર ખાતા લસનો જ છે.
અલ્યા તમા ભાઈ, તમાર તમાર ખબર નહીં પડતી. બરાબર છે લ્યા.
રમણજી બોલો રમણ.
જેનાથી પેલો આત્યો પાછો ભૂસ્યો થયો અલે લેખા.
અરે સો કે પૂછું મારે કે કે આવું જ નહીં પલાજી કે ખબરાય સો કે પૂછે હેરાન થાય એ દાવનો જ છે ને એનો હેરાન બસ.
તાન હા ખવડાવ ને. હા એ ભૂસ્યો જ મારવાનો છે ને.
આપણે કે આવું જ નહીં કે રમણજી કે ખવડાવો કે આવું જ નહીં કે શું કરવાનું ભાઈ તો હા ભાઈ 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 ખાતું કે બાબા ચાનો હવાનો મારો વાહન થઈ ગયો, મારા વાહન થઈ ગયો કે ભાઈ ભાઈ કોઈ મને મારી ગયો, મને મારી ગયો વાંધો નહીં.
હા હા કેવું જ નહીં ખવડાવ ખાતું તાન હોવ તમને પાડી ગયું તાન ખાવાનું પેટી ગયું.
કોણ કોણ ભાઈ સો સો કાબુ છે છોકરા
ફતાજી, આવું તો ના હોય.
હા
શું થયું?
અત્યાર સુધી જેનાજી બોબો કહે ત્યાં સહન કર્યું, હવે રમણજીએ ચાલુ કર્યું. હું તો નહીં ઘેર હેડ્યો જાઉં.
જવા દે જવા દે
જા જો જા.
હું તો ઘેર તો હું નહીં આવું.
હા જા ઉતરા નહીં બોલ
મારે તોય નહીં આવું.
હા,
જવા દે
આવું તો
શું થયું?
જવા દે સુધી
ના હોય ને યાર, મારે બોલ બોલ કરે.
પૂરા આપણે તો બોલવું પડશે ના દે.
તમે તો નિહાલ જાઓ હેડો.
જોવો ને.
આવું તો હપું ના હોય, મને બોલ બોલ કરવાનું.
અરે અરે આતાજી શું કરો યાર પાછળ ના પાછળ?
પણ પેલા જેનાજી બોલ્યા અને હવે રમતજીએ ચાલુ કર્યું. મને જ તે ધધરાવાનો હોય, આવું તો ના હોય.
એ તો બોલે કરીએ, એમનું થોડું વાપરવાનું હોય.
પણ તમે કોક કહો ને
એ રે લઈને આયા તમારા અંગાત તો હું લઈને આવ્યો.
તો પણ તમે તો કશું બોલતા નહીં.
પણ તમે બહારના બહાર શું કરતા હોય અમને ખબર.
બાલાજી તે ખાવ ખાવ કર્યો
હા
તે પણ ભૂખ લાગે તો ખાવું તો
આ તમે
ખાવ ખાવ કર્યું.
પડે જ ને તાર.
પણ આગળ હોટલ લઈ આવજો નહીં કીધું મેં.
હું તમે તબડા તબડા કરો, હોટલ આવી હોટલ આવી, તો હોટલ આવી, બધી હોટલ જોઈ, બધી હોટલો જોઈ, એકેય આવી નહીં.
એ રી આગળ હા જો આપણે પંદર કિલોમીટર કાપી હોય હતી.
હા જવા દે ખાવ.
આ ભૂખ ભૂખ કરે મરી જો
એમને કહી દો હતા.
બાગશો નહીં. અરે રમણજી તમે યાર હું યાર તો પૂછે જાય.
એમ નહીં ભલાજી, તમે એક વખત કહી દીધું કે અગર હોટલ આવે એટલે ખાઈએ તો બોલ બોલ કરે તો જવું
હા હા ભાઈ એની આદત તો ખબર છે તમને.
તો મને એવું નહીં ગમતું.
હવે તો બોલે તો ડાયરેક્ટ રિક્ષા પકડીને ઘેર.
અરે આમાં ખબર તમે ચો જવાના નથી, પાછા લઈને જ આવવાના હે.
જતો રે.
એ વગાડો વગાડો.